નમસ્કાર ખેડૂત મિત્રો, KISAN PARIVAR YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના રંઘોળા ગામે, જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત છે લાલાભાઈ મેંદપરા. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે સરગવાનો પાક છે અને એની અંદર જે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વન આવે એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
મારું નામ છે લાલજીભાઈ દેવજીભાઈ મેંદપરા,
ગામ તમારું?
ગામ રંઘોળા, જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા.
હા, તાલુકો ઉમરાળા. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
અઠ્ઠાણું ઓગણએંસી ચોસઠ સિત્તેર છપ્પન.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન દવા વિશે તથા કીટ વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. લાલજીભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે? આપણે
આપણે આઠ વીઘામાં સરગવો છે.
આઠ વીઘામાં. હવે તમે આનું વાવેતર ક્યારે કરેલું છે આપણે?
આનું વાવેતર કરેલું આપણે જેઠ મહિનાનો પહેલો દિવસ હતો ને તઈ
હા હા, બરાબર છે. હવે તમારા કઈ વેરાયટી છે આપણે?
આપણે પીકે એમ વન.
પીકેએમ વન. ખેડૂત મિત્રો, જે સારામાં સારી વેરાયટી આવે માર્કેટમાં એ જે છે વેરાયટી પીકેએમ વન છે. હવે તમે સોળથી સોળ અને હાર વચ્ચે કેટલું અંતર રાખેલું છે આમાં?
આમાં દસ ફૂટનું પાટલું છે અને સોળથી સોળ પાંચ ફૂટે.
પાંચ બાય દસનું, બરાબર છે.
હા હા,
હવે તમારા વચ્ચે શેનું વાવેતર હતું આની અંદર આપણે?
આની અંદર કપાસ હતો અવશ્ય.
બરાબર છે. બીજો ખાસ કે આપણે તમે આની અંદર કટિંગ કેટલી વખત આપેલા સરગવામાં?
આપણે આને ચાર વખત કટિંગ આપેલું છે.
ચાર વખત કટિંગ આપ્યું.
હમ
ખેડૂત મિત્રો, સરગવાના પાકમાં છે કટિંગનું ખૂબ મહત્ત્વ છે. જેટલા કટિંગ આપશો એટલું જે છે આપણે ફાયદો રહેશે. બીજો આની અંદર લાલજીભાઈ, આપણે તમે કેવા પ્રકારના ખાતરોનો ઉપયોગ કરેલો છે?
આપણે આમાં વીસ વીસ તેર ડીએપી પાયામાં એ બધું નાખેલું છે.
હા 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 હા, એ બધું નાખેલું છે, બરાબર છે.
હા,
હવે ખાસ તમે પીએચ છે એ કેટલા દિવસે આની અંદર આપો છો આપણે?
આપણે અહીંયા પંદર દિવસે પાણી આપીએ છીએ.
બરાબર છે. અને આમ લાગત આપો છો કે એક મૂકીને એક આપો આપણે?
એકવાર શરૂઆતમાં ભાદરવા મહિનામાં લાગત પાયું હતું, હવે ઠંડી ઋતુમાં એક મૂકીને એક.
હા, બરાબર. જો ખેડૂત મિત્રો, આ પરફેક્ટ છે કે જ્યારે શિયાળો હોય ત્યારે આપણે જે છે એક મૂકીને એક પિયત આપવાનું છે, લાગત જે છે પિયત આપવાનું નથી એની અંદર. બીજો ખાસ લાલજીભાઈ, તમારી પાસે એ જાણવાનું છે, તમે આની અંદર આપણે કઈ દવાનો ઉપયોગ કર્યો છે આમાં?
આપણે આની અંદર P one પી વન અને આ એક કીટ આવે છે પોટાશ, આ મધમાખીની દવા, આ પાંચ ગ્રામ જ નાખવાની અને આવડું અઢાર ગ્રામ નાખવાનું.
P one, હા, પછી આ પોટાશ અને આ જે મધમાખીની દવા, હા બરાબર છે. અને આ પી વન કેટલું નાખ્યું હતું?
એ આપણે ચાલી નાખતા હતા.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપણી જે કીટ આવે એનો જે છે પી વન સાથે કીટનો ઉપયોગ કર્યો હતો. તો હવે તમારા શબ્દોમાં જણાવો, આપણે કેટલી વખત આમાં આની અંદર આપેલું છે? આમાં કેટલી વખત આની અંદર આપણે સ્પ્રેમાં આપ્યો?
આપણે આપણે આની અંદર બે વાર છંટકાવ કર્યો છે અને ત્રીજી વાર કરવાનો છે.
હા, બરાબર છે, બરાબર છે. હવે આપણે રિઝલ્ટ કેવું મળ્યું છે આની અંદર?
રિઝલ્ટ બહુ સારું છે.
બરાબર. હવે આમ રિઝલ્ટમાં ખાસ કરીને તમારા શબ્દોમાં જણાવો આપણને.
હવે મારા શબ્દોમાં તમને કહું, શીંગ બધી આમ ટોપ લાઇનિંગવાળી ટોપ થાય છે અને લંબાઈ બહુ આવે છે.
હા, બરાબર.
બે બે ફૂટ આજુબાજુની શીંગ છે.
બે ફૂટ આજુબાજુ ને.
હમ
પછી શાઇનિંગ છે, વજન ને એવું કેવું, ચમક ને એવું બધું?
એ બધું રેડી તમને કહું, એમાં કાંઈ કોઈ જાતનો રોગ જ નથી.
હા, અને નવું જવાણ કેવું છે આપણે?
હવે નવા ફૂલે બહુ છે.
અને નવી શીંગો એટલી જ બેઠી છે.
હા, નવી શીંગું એટલી ઉતરે.
ઉમેશભાઈને વિનંતી કરીશ કે જો ખેડૂત મિત્રો, આપણે શીંગ તો લંબાઈમાં સરસ મજાની થઈ ગઈ છે, બીજું નવું જવાણ છે સારામાં સારું બેઠેલું છે એની અંદર. આપણે જે છે દરેક છોડમાં આપણે આવો માલ લાગી ગયો છે ને આપણે, બરાબર છે.
હા હા, દરેક છોડમાં.
હવે તમારે આપણે તમારા ગામમાં કેટલા વીઘામાં અંદાજિત સરગવાનું વાવેતર છે આપણે?
રંઘોળામાં પાંચસોથી સાતસો વીઘાનો સરગવો છે.
બરાબર છે. બીજું ખાસ તમને કીટ વિશે કઈ રીતે માહિતી મળી તમને?
કીટ વિશે તમને કહો, આંબલાના ઓલા ભાઈ છે ને ઉમેશભાઈ, એને મને માહિતી આપી.
ઉમેશભાઈ મગન. હા
પછી આપણે રિઝલ્ટ જોયું અને તરત બીજી હોય તે મગાવી લીધી.
હા, જો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે ઓરિજિનલ જે પીકેએમ વન જે વેરાયટી આવે ને એ જે છે લાલજીભાઈના ફિલ્ડમાં છે, આપ જોઈ શકો છો.
એક મીટરની સિંગ છે, એક મીટરની સિંગ છે.
એક મીટરની ખરી, બરાબર છે. હવે માનો કે તમારા બિયારણ વેચવું હોય તો ખેડૂત મિત્રોને તમે આપી શકો તમે?
હા, આપી શકું.
બરાબર છે. ખેડૂત મિત્રો, લાલજીભાઈ પાસે છે સારામાં સારી જે છે વેરાયટી છે, અને જે કોઈ ખેડૂત મિત્રોને બી મંગાવવું હોય તો એમના જે નંબર આપ્યો છે એ નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરજો, કારણ કે આ બી જે છે એકદમ એક્સપોર્ટ ક્વોલિટી છે. આપ જોઈ શકો શાઇનિંગ એટલું છે, વજનવાળી શીંગ છે, જબરજસ્ત છે. એ આપણે જે પીવન દવાનું જે છે રિઝલ્ટ મળેલું છે અને વેરાયટી પણ સારામાં સારી છે. તો લાલજીભાઈ, અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમારી શું ભલામણ છે? કેવી દવા આવે છે?
દવા સારામાં સારી છે અને એનું રિઝલ્ટ સારું છે.
હા, બરાબર છે, બરાબર,
હા, ફાલ ફૂલ બધી આમ ચમકવાળી શીંગું અને ખરતું નથી,
હા બરાબર છે. અને હમણાં આપણે આ બે ત્રણ દિવસથી કેવા સરગવાના બજાર છે?
એ રીતે છે. અત્યારે બસો ને વીસ રૂપિયામાં ગઈકાલ વેચાણો.
બરાબર છે. ખેડૂત મિત્રો, બસો ને વીસ રૂપિયા જે છે એ બજાર ભાવ છે, એટલે કે સારામાં સારા બજાર ભાવ બજાર ભાવ જે છે સરગવામાં મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, પી વન દવા જે છે આપણે ઓરિજિનલી સીતારામ ઓર્ગેનિકનો આવે છે, એ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે આજે માર્કેટમાં છે ડુપ્લિકેટ પી વન મળી રહ્યું છે, કારણ કે આજે એની છે માર્કેટમાં ખૂબ ડિમાન્ડ છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.